ચાલો, સરસ મજાના પાલક પકોડા આબુ રોડના, પાલનપુરના અને ગરમા ગરમ કઢી હવે પકોડામાં નાખી દઈએ અને ડુંગળી નાખી દઈએ. સરસ મજાની ડીશ તૈયાર થઈ ગઈ, પાલક કઢી પકોડા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે છે ને સરસ મજાના પાલનપુર આબુમાં બહુ મસ્ત મસ્ત મળે તેવા પાલક પકોડા અને મસ્ત તીખી તમતમતી કઢી બનાવીએ. પાલક લઈ લીધો છે, ધોઈ નાખીએ પહેલાં એને. પાલકને સરસ 2-3 વાર સરસ ચોખ્ખા પાણીએ ધોઈ લીધો છે. આદુ, મરચાં, ધાણા અને લવિંગને દરદરા દળી લઈએ. નીતરી ગયેલી પાલકને એક વાસણમાં લઈને એની અંદર હળદર, દેગી મિર્ચ, કશ્મીરી મિર્ચ, મીઠું અને સરસ મજાનું આદુ, મરચાં, લસણ, મરી અને ધાણા પીસેલા નાખી દીધા. બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે થોડો થોડો કરીને 1થી 1.5 વાટકી જ ખાલી ચણાનો લોટ નાખવાનો છે. એક બે એક બે ચમચી ચણાનો લોટ નાખીને મિક્સ કરતા જવાનું. ચાલો, પાલકમાં જેટલો સમાય એટલો લોટ સમાવી દીધો છે. હવે નહીં નાખવાનો, આપણે પાલક પકોડા બનાવીએ છીએ એટલા માટે આટલો લોટ બહુ થઈ ગયો. હવે આને કલાક મૂકી રાખીશું ને એટલે પાલક અને મીઠું બંને પાણી છોડી દેશે અને લોટ આપણો એમને એમ જ ઢીલો પડી જશે. પાલક પકોડાની જોડે મસ્ત તીખી તમતમતી ચટણી બનાવવાની છે, પણ આમાં દહીં અને છાશનો ઉપયોગ નથી કરવાનો. એક ચમચી, મોટી એક ચમચી ચણાનો લોટ લીધો છે, જેને પાણીમાં ડોઈ કાઢ્યો છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવીએ. ચાલો, ચટણી બનાવવા માટે તેલ મૂકી દીધું છે. ચાલો, તેલમાં રાઈ, જીરું, લીમડો, લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખીને સાંતળી મસ્ત. હવે એને ઉકળવા દઈએ. પછી એમાં મરચું, આમચૂર પાવડર નાખ્યો, હળદર નાખ્યો, મરી પાવડર નાખ્યો. આમાં તીખી તમતમતી ચટણી થવી જોઈએ. લોટની અંદર પાલક અને મીઠું નાખ્યા હતા ને, અને અડધો કલાક રહેવા દીધો એટલે વધારે સરસ ઢીલો ઢીલો થઈ ગયો છે. તેલ પણ મસ્ત ગરમ થઈ ગયું છે. હવે પકોડા, અનઇવન શેપના પકોડા ઉતારીએ. તો મસ્ત ક્રિસ્પી પાલકના પકોડા થઈ રહ્યા છે. મસ્ત બને છે, તમે બનાવજો, ખાજો. અને હા, ભૂલી ગયા, મારી કોઈ આઈટમ ગમે તો શું કરવાનો? Like and subscribe. બોલો જય સાઈરામ. Happy winter.